નવસારીના મેળામાં પચાસ ફૂટ ઊંચી રાઇડ અચાનક જ નીચે પટકાઈ છે. આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન મેળો ભરાય છે. મંદિર પરિસરની જગ્યામાં ચકડોળ સહિતની વિવિધ રાઇડ્સ પણ લગાવવામાં આવે છે, ત્યારે લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ફરીને મનોરંજન કરે છે. ત્યારે ગત મોડી રાત્રિએ પચાસ ફૂટ ઊંચા ટાવર સમાન લોખંડના પિલ્લર પર નીચે થતી એડવેન્ચર રાઇડ, જે ટાવર રાઇડ તરીકે ઓળખાય છે, તે ઉપર ગયા બાદ નીચે ઉતરતા રાઇડનો કેબલ તૂટી જતા સ્પીડમાં નીચે પટકાઈ હતી, જેથી રાઇડમાં સવાર તમામ લોકોને ઈજાઓ પહોંચી હતી. ધડામ દઈને નીચે પટકાતા આસપાસના લોકોમાં પણ ગભરાટ ઊભી થઈ ગઈ હતી. જો કે રાઇડમાં બેસેલા પાંચ લોકોને ગંભીર ઈજાઓ થઈ છે, તેમને તાત્કાલિક જ બિલીમોરાની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. જસ રાજીવ ટંડેલ, દીર્ઘ હેમંત ટંડેલ, રોશની વિકાસ પટેલ અને દિશા રાકેશ પટેલને બિલીમોરાની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે, જ્યારે રાઇડ ઓપરેટર બકીલને કમર તેમજ માથામાં ઈજા થઈ હોવાથી સુરતની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. Deepak Vasava, S twenty four news, Navsari.